એ માર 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 માર.
માર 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 હજી. દે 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 દે.
એટલે આ હું તમે ફ્રી ફાયર રમો હો?
આમાં મજા આવે.
કાકા, તમને ન ખબર પડે.
એટલે આ તમને ખબર નથી, આપણે હાલો હાચુકા રમવા ગયા, આમાં કર આમાં રમવા કરતા.
સાચું કામ જો સાચું કામ આપણે રમી જ ના શકીએ.
આ તો કેમ કેમ રમવું?
રમી શકત ને તો તો તમને તો ક્યાંય હરાવી દે તમે.
અને મારી પાસે ટ્રીક છે, એટલે હાલો આપણે રમી.
આમ તે આમાં
આ તો ક્યાં?
હાલો, આપણે એક વસ્તુ, મારે એક મંત્ર એ બોલું આપો.
હાલો કે બોલ.
બોલ બોલ.
અંગ્રમંદ મંત્ર વંદ મંદ વાહ.
મામા મામા.
એ
એ રિયલ નો
તારા હાથમાં બોમ જ આવ્યો. હાલો આપણા બેન હાથમાં તો આવી ગયો.
આપણી ટીમના બધાને મારી નાખાય.
હાલો હાલો
લૂંટ કરી લે. હાલો, હવે આપણે પીકમાં જઈને વધારે બંધ છે. હાલો, આપણે પીકમાં આવી ગયા, અહીંથી ને લૂંટ કરો. ઓલા આવતા રહી. હાલો હાલો
મને હાલો આપણે પીક માં થઈ જાય. હાલો હાલો
હા, હાલો હાલો હાલો
હાલો આપણે પીક માં થઈ જાય.
હાલો હાલો.
એ ગાડી મળી ગઈ.
ઊભા રહ્યો, હા ઓલું તો લઈ લે તારું.
લઈ લઉં.
લે એ તો ભૂલાઈ. ઊભો રહેજે ભાઈ, હું બારી લઉં.
હા
હાલો બેહો. બે બે ફટાફટ બે બે જવા દે ફટાફટ.
હાલો, જાઓ જાઓ.
જવા દે. એ બંદા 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 એ એ એ એ
ક્યાં હે? બંદા.
એ આગળ જા, ગાડી
એ ગાડી ભાઈ એ ગયો બંદો એ ગયો આપણો.
આ ભાઈ,
એ બંદા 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 બંદા. જલ્દી આવો. એ ઓલો તો નોક થઈ ગયો, એને જલ્દી માર નાખો. હું તો મરી ગયો. હવે હાલો, હું એકલો છું, આમ જલ્દી ભાગવું હવે. ભાગો ભાગો, એક નોક.
આ તું બોમ્બ ફેંકે બોમ્બ તારી પાસે હે તો.
ઓ બેગ જલ્દી.
ક્યાં ગયો બોમ્બ? એ મરી ગયા બે. એ નોક થઈ ગયો.
એ હું ક્યાં ગયો?
જા તું રિવાઈવ કર, રિવાઈવ કર. એ લ્યો એલા એ લ્યો.
હું ગયો.
ભાઈ હવે તો હું એકલો વઈ દઉં. આ એક એક બંદુ છે. એટલે બે બે ને મારી નાખ્યો. એ ઓલો બંદો ભાગી, હમણાં એક શોટ મારી દઉં.